નમસ્કાર, મારી વાનગી છે dryfruit gulkand rose.
તમે જોઈ શકો છો કે આ મીઠાઈ જેટલી દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે એટલી જ ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ છે. આજે આપણે બનાવશું dryfruit gulkand sweet rose. અહીંયા છે એલચી પાવડર, આ છે દૂધ ત્રણસોથી ચારસો મિલીલીટર, આ છે રવો છે એને બારીક મેં પીસી લીધો છે, આ છે ગુલાબનું એસન્સ, આ ખાંડ છે બે ચમચી, આ છે કાજુ બદામની પેસ્ટ, આ છે કન્ડેન્સ મિલ્ક જે મેં અગાઉથી બનાવી રાખેલું છે, આ કાજુ બદામનો ભૂકો છે અને આ છે ગુલકંદ છે. તો હવે આપણે મીઠાઈ બનાવવાની શરૂઆત કરશું. સૌ પ્રથમ એક પાન લઈ અને તેમાં જે આ રવો છે એને હું જરા તરા શેકી લઈશ, એટલે એનો કાચો જે સ્મેલ છે એ નહીં આવે. હવે આપણો આ રવો છે એ શેકાઈ ગયો છે. આપણે અન્ય એક બાઉલમાં હું એને કાઢી લઉં છું. હવે અહીં આપણે દૂધ જે લીધું હતું એ આપણે ગરમ કરવા મૂકીશું. અહીં દૂધ ઉકળે છે ત્યારે આપણે ખાંડ પણ એમાં ઉમેરી દઈશું. આ શેકેલો રવો અને કન્ડેન્સ મિલ્ક છે એ ઉમેરી દઈશું. આ રીતે ધીમે ધીમે આપણે ઉમેરતા જાય જેથી ગાંઠા ન પડે. તમે જોઈ શકો છો કે સરસ રીતે રવાનો જે આપણે શેકેલો હતો એ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે એની અંદર ધીમે ધીમે જે પીસેલો આપણે કાજુ અને બદામ છે એ હલાવવાનું, ધીમે ધીમે ઉમેરતા જવાનું, હલાવતું જવાનું. આ રીતે આપણે બધો જ ભૂકો છે એ એમાં એડ કરી દઈશું. આપણું કન્ડેન્સ મિલ્ક એને પણ એની અંદર એડ કરી દઈશું. મેં અગાઉથી બનાવેલું રાખેલું હતું એટલે એ હું વાપરું છું. તમારી પાસે જો કન્ડેન્સ મિલ્ક ન હોય તો તમે એક લીટર દૂધ છે એને એકદમ અડધું પોણું થાય ત્યાં સુધી એને બાળી નાખવાનું અને પછી તમારે એનો ઉપયોગ કરવાનો. આ રીતે તમે કન્ડેન્સ મિલ્ક નાખીને પણ મિક્સ કરી લેજો. એકદમ ઘાટું મિશ્રણ થાય ત્યાં સુધી આપણે એને પકાવવાનું છે કે પાંચથી સાત જ મિનિટમાં મિશ્રણ એકદમ ઘાટું થઈ ગયું છે. હજી આપણે એકદમ એને કઠણ કરવાનું છે.
હવે આ એકદમ કઠણ થવા આવ્યું છે, પછી આપણે એને ઠરવા દેશું અને પછી એમાંથી આપણે રોઝ ફ્લાવર કેવી રીતે બનાવવા તે હું તમને બતાવું છું. રવાનું મિશ્રણ ઠરે એ દરમિયાન આપણે કાજુ બદામનો પાવડર, આ એલચી અને આ ગુલકંદ છે મિક્સ કરી અને આપણે એનું ફિલિંગ છે એ તૈયાર કરી લેશું. ફિલિંગ કરવા માટે બનાવી લેશું રોલની જેમ. હવે આપણે આ રવાનું ફિલિંગ છે એ સરસ મજાનું ઠરી ગયું છે. હાથેથી એને જરા મસળી અને એને આપણે ત્રણ પાર્ટ છે એ પાડી લેશું. તો આ રીતે આપણે ત્રણ પાર્ટ બનાવી લેશી. એમાં આપણે રોઝ સિરપ ઉમેરી અને એક ડાર્ક ભાગ રાખ્યો છે, એક લાઇટ અને એક ક્રીમ રાખ્યો છે. હવે આપણે એમાંથી આપણે રોઝ ફ્લાવર બનાવશું. તો ત્રણેય પાર્ટને હું અલગ અલગ પહેલાં વણી લઉં છું. આ રીતે આપણે નાના નાના ભાગ કરી લેશું. બીજો પાર્ટ લેશું, એને પણ આપણે આ રીતે વણી અને થોડોક પેલા પાર્ટ કરતાં થોડોક મોટો મોલ્ડ લઈ અને એના ભાગ કરી લેશું. તો આ ત્રીજો પાર્ટ પણ મેં વણી લીધો છે અને આ કટરની મદદથી આપણે એ શેપમાં ગોળ મોટા મોટા કરી લેશું. આ રીતે રોઝ બનાવવા માટે મેં આ ત્રણ પાર્ટ લીધા છે, એક ડાર્ક પિંક, લાઇટ પિંક અને ક્રીમ. હવે આપણે એને વચ્ચેથી કટ કરી લેશું પહેલાં. આ રીતે કટ થાય પછી આ પાર્ટને સેજ એના ઉપર આવે એવી રીતે મૂકી દેશું. આ ત્રીજો પાર્ટ પણ એની ઉપર મૂકી દેશું. હવે આ પિંક પાર્ટ છે એને આ બેની વચ્ચે આવે એવી રીતે, અને આપણે જે ફિલિંગ માટેનું તૈયાર કર્યું હતું એ આપણે અહીંયા રાખી દઈશું. થોડું હળવા હાથે દબાવી દઈશું અને પછી આપણે એનો રોલ વાળશું.
એ તૈયાર થઈ ગયું છે. રોઝ હું કોકો પાવડરવાળું બનાવું છું, જેથી બાળકોને જે ચોકલેટવાળું પ્રિય હોય તો આ રીતે તમે ચોકલેટના રોઝ પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો કે કેટલો સુંદર આકાર અને કલર છે એ દેખાઈ રહ્યો છે. આ રીતે આપણે બધા જ રોઝ તૈયાર કરી લેશું. આપણા સ્વીટ રોઝ છે એ બનાવવા પણ ખૂબ જ સરળ છે.